નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં 7મી જાન્યુઆરી એક મોટી ઇવેન્ટ અને ઇવેન્ટ એટલે Vadodara મેરેથોન. અનેક જગ્યાએ અનેક ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, અનેક એનજીઓ દ્વારા ખૂબ તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. જગ્યાની વાત કરીએ તો ત્યાં પણ ખૂબ તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. અનેક એનજીઓ હાલ અત્યારે કાર્યરત છે, તેની પાછળ મહેનત કરી રહી છે. તમામ યુવાનોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. દિવ્યાંગ રનનો પણ સમાવેશ થયો છે. દર્શક મિત્રો, દિવ્યાંગ રન શું છે તેની માટે જ હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર તેના મેનેજમેન્ટ કમિટીના મુખ્ય માણસો આવી રહ્યા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
દિવ્યાંગ રન આ શું છે મુખ્ય બાબત મેરેથોનમાં?
સો આપણે બધાને ખબર છે કે આખી દુનિયામાં દિવ્યાંગ જે સ્પેશિયલી એબલ્ડ લોકો છે એમનું ઇમ્પોર્ટન્સ ઘણું વધારે છે. ભગવાને એ લોકોને આ ધરતી પર મોકલ્યા છે અને એમની પાસે કંઈક ખાસિયતો છે.
જી
તો ઇન્ડિયામાં પણ હવે એમનું અવેરનેસ વધતું ગયું છે.
જી
હું તમને એવું કહી શકું કે Vadodara મેરેથોન સિવાય એવી બહુ ઓછી મેરેથોન છે જ્યાં દિવ્યાંગ માટે બી અલગથી રન કરવામાં આવે છે.
જી,
અને Vadodara મેરેથોન યુનિક એટલા માટે છે કે આમાં કાર્યકર્તાઓ બધા વોલન્ટિયર છે, કોઈ સેલરીડ પર્સન નથી.
very
અમે બધા, હું આજે મનન વોરા મારું નામ છે, હું દિવ્યાંગ રનમાં વોલન્ટિયર છું. મારી સાથે મારા ટીમ મેમ્બર્સ છે અપૂર્વ ભટ્ટ અને મંજુ કૌશલ, અને એમનો સન છે અમન કૌશલ, એ પણ અમને બેકએન્ડમાં કમ્પ્યુટર્સ રિલેટેડ કામ કરવામાં સપોર્ટ કરે છે. એટલે overall 100થી વધારે લોકો વોલન્ટિયર તરીકે મેરેથોનમાં કામ આપે છે.
very nice, very nice. દર્શક મિત્રો, દિવ્યાંગો માટે પણ એક વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સર, દિવ્યાંગ રન કેટલા દિવ્યાંગો આની અંદર પાર્ટિસિપેટ થયા છે?
રાઈટ, અમે દર વર્ષે એપ્રોક્સિમેટલી 2000 દિવ્યાંગનું રજિસ્ટ્રેશન કરતા હોઈએ છીએ, which is a record in itself.
જી,
અને એમાંથી ઓન ગ્રાઉન્ડ 700થી 800 લોકો આવતા હોય છે.
Very nice. આ વર્ષે કેટલા દિવ્યાંગોએ પાર્ટિસિપેટ કર્યું?
આ વર્ષે અત્યારે 1200 જેટલા થઈ ગયા છે રજિસ્ટર અને બીજા 700-800 આ 2-3 દિવસમાં થઈ જશે.
Very nice. Sir, દિવ્યાંગો માટે જે એક સારું એવું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા કિલોમીટરની દોડ દિવ્યાંગો માટે રાખવામાં આવી છે?
દિવ્યાંગો માટે આપણે 1 કિલોમીટરની દોડ રાખવામાં આવે છે.
જી,
એમાં ઓર્થો રન છે, ઓર્થો રન છે, ઓર્થો વ્હીલચેર છે, આઈડીવાળા બચ્ચો છે, એના બધા રનિંગ કરી રહ્યા છે. એના માટે આપણે 1 કિલોમીટરનું ટાર્ગેટ એ લોકોને આપીએ છીએ ને 1 કિલોમીટર એ લોકો દોડે છે.
Okay, very nice. Ma'am, દિવ્યાંગ રન એક સારી એવી પહેલ કહી શકાય. અલગ અલગ કેટેગરીઝ રાખવામાં આવી છે. કયા કેટેગરીમાં જ આ દિવ્યાંગ લોકોનો સમાવેશ થવાનો છે?
हमें फोर कैटेगरी रखी है।
જી જી,
ऑर्थो रन, ऑर्थो में तीन कैटेगरी है, ortho running, ortho wheelchair and ortho tricycle, ID intellectual disability and VI and MD।
અલગ અલગ કેટેગરી પ્રમાણે દિવ્યાંગોનું પણ રજિસ્ટ્રેશન થયું છે અને આ દિવ્યાંગો પણ આ દોડમાં ભાગ લેવાના છે. સર, દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા માટે કયા પ્રકારના કાર્યો થઈ રહ્યા છે?
અમે એવું જોયું છે ઘણા વર્ષોથી કે દરેક દિવ્યાંગ વ્યક્તિ આ દિવ્યાંગ રન માટે આખું વર્ષ રાહ જોતું હોય છે.
જી
એમને એવું લાગે છે એમના માટે આ એક ફેસ્ટિવલ છે. 1 લાખ લોકોનું સમૂહ હોય જ્યારે ગ્રાઉન્ડ પર અને એ લોકો ભેગા થાય આવી માહોલમાં, તો એમને એક અલગ મજા આવે છે.
જી
એટલે એ લોકોનો ઉત્સાહ ઘણો હોય છે અને એ લોકો માટે સ્પેશિયલ એન્ક્લોઝર રાખવામાં આવે છે, એટલે એમને કોઈ ડિસ્ટર્બન્સ ના થાય, એમને કોઈ તકલીફ ના પડે, એમને કોઈ હેરાન ના કરે.
જી
એટલે હંમેશા એમની કાળજી લેવામાં આવે છે કે એમના માટે સારામાં સારી રન કરી શકે.
Very nice. Ma'am, marathon में दिव्यांगों के लिए फैसिलिटी देखने जाए तो क्या वहाँ पे रखा हुआ है यदि उन लोग को तकलीफ पड़ती है तो?
वहाँ हमने मेडिकल टीम भी रखी है और जो एनक्लोजर है वहाँ पर उनको सारी सुविधाएं दी जाती हैं।
जी।
फूड पैकेट्स हम लोग देते हैं, वाटर का हम लोग वहाँ पर उनको प्रोवाइड करते हैं।
Very nice. During आपको ड्यूरिंग the race, ये मैराथन के बीच में यदि दिव्यांगों को कोई तकलीफ होती है तो उनके लिए अवेयरनेस के लिए और वहाँ पे अलर्टनेस के लिए क्या?
जैसे कुछ भी दिव्यांग को रनिंग के टाइम पे कुछ भी प्रॉब्लम होता है, वहाँ पे हमारे volunteers वहाँ पे हाजिर रहते हैं। वहाँ पे ह्यूमन चेन पूरी बनी होती है, तो कोई भी बच्चा यहाँ से वहाँ नहीं जा पाएगा। जो रनिंग कर रहा है उसी में जाएगा कि कुछ किसी को पता नहीं, जैसे विजुअल इम्पेयर्ड तो दिखता नहीं है, उसके लिए हम लोग अलग से पूरी टीम रेडी करके रखी हुई है कि वो बच्चों के साथ ही दौड़ेंगे और वहाँ पे कोई बच्चा यहाँ से वहाँ नहीं जाएगा। ये हमने अवेयरनेस पहले से रखी हुई है।
Very nice sir. વહેલી સવારે શરૂ થશે એટલે શિયાળાનો સમય ચાલી રહ્યો છે, થોડું ઘણું અંધારું રહેશે. અંધારાની અંદર દિવ્યાંગોને તકલીફ પડે તે માટે સપોર્ટ સિસ્ટમમાં તમારી શું વ્યવસ્થા છે?
ના, આખા ગ્રાઉન્ડ પર બધે જ સફિશિયન્ટ લાઇટ હોય છે, એટલે એવી તકલીફ ક્યાંય પડે નહીં. સ્ટ્રીટ લાઇટમાં પણ, એટલે સ્ટ્રીટ લાઇટ તો હોય જ છે ને ગ્રાઉન્ડ પર લાઇટ હોય છે અને એમનો જે એન્ક્લોઝર છે એ ફૂલ્લી લાઇટ લાગેલી હોય છે.
જી,
અને અમે 2 દિવસ પહેલાં એમને આખું બ્રીફિંગ કરેલું હોય છે. અલગ અલગ 60 જેટલી સંસ્થાઓ પાર્ટિસિપેટ કરે છે અને એમના સ્ટુડન્ટ્સને એ લોકો રજિસ્ટર કરાવડાવે છે. એટલે એમને બધું જ ખબર હોય કે ક્યાં આવવાનું, ક્યાંથી આવવાનું, કેવી રીતે આવવાનું, ક્યાં ઊભા રહેવાનું, બધું જ પ્રોપરલી સમજાવેલું હોય છે. આખો લેઆઉટ એમને શેર કરેલો હોય છે કે તમારે કયા રૂટ પરથી આવવાનું, કયા રૂટ પર દોડવાનું છે, ક્યાં ઊભા રહેવાનું શું. અને સૌથી અગત્યની વસ્તુ એ છે કે જનરલી ચીફ મિનિસ્ટર આ રન Vadodara મેરેથોનમાં ફ્લેગ ઓફ કરાવતા હોય છે. સૌથી પહેલી રન જે છે એ દિવ્યાંગની એ ફ્લેગ ઓફ કરતા હોય છે.
Very nice. દર્શક મિત્રો, દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા માટે Vadodara મેરેથોનમાં આ લોકો પણ ભાગ લેશે, એક મહત્વની અને ગૌરવવાળી બાબત છે. સી, ફિઝિકલ ખામી હોવી એ આપણો ફોલ્ટ નથી, આપણો વાંક નથી, એ ભગવાનની કરામત છે. પરંતુ એ લોકોને ઉત્સાહિત કરવા, એ લોકોને મોટિવેટ કરવા તે આપણા સૌની પરમ પવિત્ર ફરજ છે. અને આ જ કમિટી, તમે જે લોકોને જોઈ રહ્યા છો, જે લોકો સાથે વાતચીત કરવા માટે આપણે પ્રયત્ન કર્યા, તે લોકો દિવ્યાંગોને મોટિવેટ કરવા માટેની એક ટીમ છે. મેમ, લાસ્ટ में what would you like to tell to audience? क्या कहना चाहोगे ऑडियंस को? What's your message?
हाँ, ऑडियंस से हम लोग यही मैसेज चलेंगे कि आपके आसपास जितने भी दिव्यांग आप देखते हैं वो आपकी तरह ही हैं, तो उनको आप रजिस्टर कराइए, जितना हो सके इसमें रजिस्टर कराइए। पूरे साल, जैसे सर ने बताया कि पूरे साल एक सेलिब्रेशन जैसा होता है और सारी दिव्यांग इसका वेट कर रहे होते हैं कि हमको इस पर पार्टिसिपेट करना होता है।
Okay sir, શું કહેવા માંગો છો? તમારો મેસેજ શું છે?
बस मेरा एक ही मैसेज है, जैसे दिव्यांग बच्चे आ रहे हैं, इस तरह रजिस्ट्रेशन हो रहे हैं, हर साल इस तरह से होते रहे। और जो आपके आसपास बच्चे दिव्यांग है उसको अलग से अपने दूर मत कीजिए, अपने पास बुलाइए, अपने साथ करवाए काम तो अच्छा रहेगा, क्योंकि वो दिव्यांग अपने आप से नहीं, भगवान ने दिया हुआ ये चीज़ है।
જી, વેરી નાઇસ સર. દિવ્યાંગો માટે આપ એક મહેનત કરી રહ્યા છો. તમે જે પ્રમાણે વાત કરી કે નો સેલરાઇઝ, એટલે એ લોકોને કોઈ પ્રકારના પગાર નથી આપવામાં આવતો, એક ખૂબ સારું એવું સરાહનીય સુંદર કામ કહેવાય છે, ભગવાનને ગમી રહ્યું છે. દિવ્યાંગો માટેનો એક છેલ્લો મેસેજ તમારા માટે શું છે?
સૌથી અગત્યનું છે ફિટનેસ. આજે બધા જ આ દોડ છે એ પણ ફિટનેસ માટે છે અને ઘણા દિવ્યાંગ તો આખું વર્ષ આની પ્રેક્ટિસ કરે છે કે મારે Vadodara મેરેથોનમાં જીતવું છે. આપણે અલગ અલગ કેટેગરીમાં 1.25 લાખ રૂપિયા જેટલું ઇનામ આપીએ છીએ, દરેકે દરેક ફિનિશરને મેડલ આપીએ છીએ, દરેકે દરેક પાર્ટિસિપન્ટને ટી શર્ટ્સ આપીએ છીએ, ત્યાં નાસ્તો આપીએ છીએ, પાણી આપીએ છીએ, એટલે ભરપૂર ફેસિલિટી આપીએ છીએ. અને આપણે એમને કહીએ છીએ કે તમે આવો અને તમે આ સરસ મજાનો માહોલ માણો. તો બધાને કહું છું કે આવો, બધા તમારી આજુબાજુમાં જેટલા પણ લોકો હોય, દિવ્યાંગ હોય, એમને પણ ઇન્સ્પાયર કરો કે એ લોકો આવે અને Vadodara મેરેથોનમાં જોડાય.
Thank you so much, thank you so much sir. દર્શક મિત્રો, મેરેથોનની અંદર દિવ્યાંગ રન, દિવ્યાંગોને એક ઉત્સાહ થાય, એક પ્રોત્સાહન મળે, મોટિવેટ થાય તે માટે જ આ એક સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. અનેક રીતે જો વાત કરીએ તો દિવ્યાંગ પ્રોત્સાહિત કરવી આપણે સૌની પરમ પવિત્ર ફરજ છે. તેનું રીઝન જો જણાવું તો તમને વાત કરું, કોઈ પણ પ્રકારે દર્શક મિત્રો ક્યાંક ને ક્યાંક હાથથી, પગથી કે કોઈ પણ પ્રકારે તકલીફમાં હોય તો તે ભગવાનની દેન છે. આપણે તે લોકોને જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે કે તેઓને એવું ફીલ ન થવું જોઈએ કે અમે નોર્મલ લોકો કરતાં કંઈક અલગ છીએ. આપણા સૌની એક ફરજ છે, આપણા સૌની એક સેવા કહેવાય. સેવા અનેક રીતે થતી હોય છે, પરંતુ આ એક સેવા ભગવાનને પહોંચે તેવી સેવા છે, કારણ કે દિવ્યાંગો જે બિચારા ફિઝિકલી ક્યાંક ને ક્યાંક ક્ષતિગ્રસ્ત હોય છે, ખામીવાળા હોય છે, તો તેઓ દ્વારા જ એક વિનંતી કરવામાં આવી છે કે મેરેથોનના દિવસ તમામ જે આજે દિવ્યાંગો છે તે ત્યાં આવે, ભાગ લે અને ભાગ લેતાની સાથે જે લોકોએ ભાગ લીધો છે તેઓને પ્રોત્સાહિત કરવા માટે આપણે સૌ ઉજાગર થઈએ તેવી એક વિનંતી આ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, Spark Today News માટે.